નમસ્કાર મિત્રો, Central Bank of India દ્વારા છે કુલ 484 જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ બે પોસ્ટ રહેશે, સફાઈ કામદાર અને સબ સ્ટાફ. કુલ જગ્યાઓ રહેશે 484. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 10 પાસ રહેશે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. વય મર્યાદા શું રહેશે, અરજીની પ્રકાર કેવી રીતે રહેશે, અરજીની ફી શું રહેશે, તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, જેવી રીતે આગળ વાત કરી મુજબ Central Bank of India દ્વારા છે ભરતી છે બહાર પાડવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે Central Bank of India દ્વારા વિવિધ પોસ્ટ માટે છે જાહેરનામું છે બહાર પાડવામાં આવેલું છે. જે વ્યક્તિઓ પાત્ર ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને ઉમેદવારો છે અરજી કરી શકશે, જે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભારતીય Central Bank of India ભરતી 2023 વિશેની તમામ વિગતો છે એ આ વિડીયોની અંદર જણાવેલી છે, જેમ કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, પસંદગીની પ્રક્રિયા અને કેવી રીતે અરજી કરવાની રહેશે તે તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. Central Bank of India ભરતી 2023, તો કે બેઝિક માહિતીથી શરૂઆત કરીએ તો કે લેખનું નામ રહેશે સીબીઆઈ ભરતી 2023, એટલે કે Central Bank of India ભરતી 2023. બેંકનું નામ શું છે? તો કે Central Bank of India. Post કઈ રહેશે? તો કે સફાઈ કામદાર અને સબ સ્ટાફ, આ બે પોસ્ટ ઉપર છે ભરતી રહેશે. એપ્રેન્ટિસના વિભાગ ઉપર પોસ્ટ રહેશે. ખાલી જગ્યાઓ કેટલી છે? તો કે 484 જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન કેવી રીતે કરવાની? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. શરૂઆતની તારીખ 20 ડિસેમ્બર 2023, અંતિમ તારીખ રહેશે 9 જાન્યુઆરી 2023. તો હવે પોસ્ટની વિગતો જોઈએ તો કે પોસ્ટની અંદર જોઈએ તો કે સફાઈ કામદાર અને સબ સ્ટાફ ઉપર છે કુલ 484 જગ્યાઓ જણાવેલી છે, જે જાહેરનામામાં બતાવેલ છે. તો કેટલી કયા કયા જિલ્લાની અંદર કયા કયા સ્થળ ઉપર છે, કેટલી જગ્યા છે તેની વિશે ચર્ચા કરીએ તો કે અમદાવાદની અંદર 76 જગ્યા, ભોપાલની અંદર 38 જગ્યા, દિલ્હીની અંદર 76 જગ્યા, કોલકાતામાં 2 જગ્યા, લખનૌની અંદર 78 જગ્યા, મહારાષ્ટ્ર અને પુણેની અંદર 118 જગ્યા સૌથી વધારે, પટનાની અંદર 96 જગ્યા. તો આવી રીતે કુલ 484 જગ્યાઓ રહેશે. વયમર્યાદા, તો કે વયમર્યાદાની અંદર ઓછામાં ઓછા 21 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષ. શૈક્ષણિક લાયકાતની અંદર 10 પાસ હોય તે વ્યક્તિ આની અંદર અરજી કરી શકશે. વધારે માહિતી માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે. તમામ વિગત છે અંદર જણાવેલ છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પગાર ધોરણ, તો કે પગાર ધોરણ છે 14,500 રૂપિયા આપવામાં આવશે. ફિક્સ પગાર રહેશે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી રહેશે. તે માટે તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે. અરજી ફી, અરજી ફીની અંદર જોઈએ તો કે જનરલ, ઓબીસી અને ઈસીબી, જનરલ, ઈસી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી વાળા વ્યક્તિઓ માટે 850 રૂપિયા અને અન્ય કાસ્ટવાળા વ્યક્તિઓ માટે 175 રૂપિયા રહેશે. અરજીની ચૂકવણી, ફીની ચૂકવણી કેવી રીતે કરવાની? તો કે ઓનલાઈન ફોર્મ ભરતા હો ત્યારે જે તેની લિંક ખુલે ત્યારે તમારે ઓનલાઈન અરજી ફી છે ચૂકવી દેવાની થશે. પસંદગીની પ્રક્રિયા, તો સૌપ્રથમ તમારા ફોર્મ છે એ સબમિટ કરી દેવાનું, ત્યારબાદ પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી થશે, ત્યારબાદ તમને પોસ્ટિંગ મળશે.
મહત્વની તારીખો ઉપર ફરીવાર ચર્ચા કરી લઈએ તો કે શરૂઆતની તારીખ રહેશે 20 ડિસેમ્બર 2023 અને અંતિમ તારીખ રહેશે 9 જાન્યુઆરી 2023. કુલ તમારી પાસે 20 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી છે એ સબમિટ કરી દેવાની રહેશે. તો જે વ્યક્તિઓને અરજી કરવી હોય તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે વોટ્સઅપ ગ્રુપમાં અપડેટ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.